એલસીબી વડોદરાએ કરજણ નજીક હાઈવે હોટલ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી ટ્રક 67 લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી હતી. પ્રાપ્ત પોલીસ માહિતી અનુસાર, વડોદરા LCB police Karjan police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન બાતમી મળી હતી કે અશોક લેલન્ડ ટ્રક ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી સુરત ભરૂચ તરફ વડોદરા તરફ જઈ રહી હોય, નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ સાગર હોટલ નજીક વોચ ગોઠવતા સુરત તરફથી વડોદરા તરફ આવતી બાતમીવાળી ટ્રક પસાર થતા ઝડપી પાડી તપાસ કરતા ટ્રકમાંથી ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયરની કુલ પેટી 1157 તથા બિયરના છૂટા ટીન કુલ 29,880, કુલ કિંમત રૂપિયા 57,22,560, એક મોબાઈલ તેમજ ટ્રકના 10 લાખ રૂપિયા મળીને 67,29,560ના મુદ્દામાલ સાથે આરોપી ટ્રક ડ્રાઈવર રાજેશ વેનસીમલ જેસવણી, નરોડા પાટિયા, અમદાવાદને ઝડપી લીધો હતો અને એલસીબી વડોદરાના છ જેટલા સ્ટાફે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.